નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. બાબા લવલવીની મસ્જિદની એક ઈંટ પણ નહીં તોડાય, વિવાદનો અંત. યુવતીના જાસૂસી પ્રકરણમાં તપાસ પંચની રચના. ગુજરાત વિધાનસભાનું સત્ર ટૂંકું બોલાવાય તેવી શક્યતા. કોંગ્રેસ દ્વારા જાસૂસી કાંડમાં સિટિંગ જજને તપાસ સોંપણી કરવા માંગણી. મ્યુનિસિપલ બસ ટર્મિનલ ઉપર 13 સીસીટીવી કેમેરા મુકાશે. અમદાવાદના ટાગોર હોલનું રેનોવેશન રૂપિયા 11 કરોડના ખર્ચે પૂર્ણ. જમાલપુર દરવાજા બહાર સાબરમતી રિવરફ્રન્ટ નજીક આવેલ 650 વર્ષ જૂની બાબા લવલવીની પ્રાચીન ઐતિહાસિક મસ્જિદ તોડવા માટે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આપવામાં આવેલી નોટિસના વિરોધમાં શહેરના મુસ્લિમ સમાજના અગ્રણી અને કોંગ્રેસના કોર્પોરેટરની આગેવાનીમાં એક મોરચો મ્યુનિસિપલ કોઠામાં આવ્યો હતો અને નોટિસના વિરોધમાં સૂત્રોચ્ચાર કરી મ્યુનિસિપલ કોર્પોરેશનને નોટિસના વિરોધમાં ઉગ્ર સૂત્રોચ્ચાર કરતા મ્યુનિસિપલ કોર્પોરેશનના કમ્પાઉન્ડના તમામ દરવાજા બંધ કરી પોલીસ ખડકી દેવામાં આવી હતી. દરમિયાનમાં મ્યુનિસિપલ કમિશનર જીપી મહાપાત્રાને મુસ્લિમ આગેવાનોનું પ્રતિનિધિમંડળ મ્યુનિસિપલ નોટિસ અંગે આવેદનપત્ર સુપ્રત કરી લંબાણપૂર્વક ચર્ચા કરવામાં આવી હતી.
પણ દુઃખ સાથે કહેવું પડે છે કે 20મી તારીખે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બાબા લવલવીની જે મસ્જિદ છે, જે ઐતિહાસિક છે અને 650 વર્ષ જૂની છે, રાષ્ટ્રીય સ્મારક તરીકે એને ઓળખવામાં આવે છે, એ મસ્જિદનો કેટલો ભાગ, એટલે નોટિસમાં લખ્યા પ્રમાણે 74 મીટર જગ્યા એ લોકો આમાંથી એક્વાયર કરવાનું લખવામાં આવ્યું, નોટિસમાં આવ્યું છે. મ્યુનિસિપલ કમિશનર શ્રી હવે એવી વાત કરી રહ્યા છે કે ના, અમે ખરેખર તો કે એક્વાયર કરવાના જ નહોતા. તમે કહો સાહેબ, આ નોટિસ ક્યાંથી આવી?
74 મીટર જગ્યા, એટલે એમ કહે છે કે 39 મીટર વધારે આપવાના છે. લોકો અમદાવાદ શહેરમાં એક પણ દાખલો એવો આપો કે તમે જગ્યા આપવાનો હોય, તમે નોટિસ આપી હોય. તમે સ્પષ્ટ લખ્યું છે કે એમાં 113 મીટર જગ્યા અમારી પાસે છે, એટલે કે સાબરમતી રિવરફ્રન્ટ પાસે છે. એમાં વધતી 39 મીટર જગ્યા તમને ફાળવવામાં આવશે. એટલે 74 મીટર જગ્યા મેળવ્યા પછી એમાંથી ગુંબજનો ભાગ અને કેટલીક કબરોનો ભાગ, એટલે કબ્રસ્તાનનો ભાગ કપાતમાં જતો હતો. મ્યુનિસિપલ કમિશનરે આજે અમને એવી ખાતરી આપી છે કે એમાં એક પણ ઈંટ ખસેડવામાં નહીં આવે, એક પણ કબર ખસેડવામાં નહીં આવે, એવી આજે એમને ખાતરી આપી છે.
કમિશનરે એવી જાહેરાત કરી હતી કે સાબરમતી રિવરફ્રન્ટ નજીક આવેલી આ મસ્જિદની એક પણ ઈંટ ખસેડાશે નહીં. આ મસ્જિદના કમ્પાઉન્ડને 39 ચોરસ મીટરથી વધારે મળવા પાત્ર જે સરકારી જમીન જે સરકારી મૂલ્યાંકન વિભાગ નક્કી કરે છે એ કિંમતે ચૂકવી ટ્રસ્ટીઓને મેળવવાની રહેશે. મુસ્લિમ આગેવાન જેવી મોમીન, મ્યુનિસિપલ કોર્પોરેશનના નેતા બદરુદ્દીન શેખ, ઇકબાલ શેખ સહિત આગેવાનોએ મ્યુનિસિપલ કમિશનરને આપેલા આવેદનપત્રમાં જણાવ્યું કે રોડ લાઇનના નામે બાબા લવ લવીની મસ્જિદ તોડી પાડવાની નોટિસ મળી છે. વાસ્તવમાં આ મસ્જિદ રક્ષિત ઇમારત છે, તેની આસપાસની જગ્યા ટ્રસ્ટની છે. ગુજરાતના પૂર્વ ગૃહમંત્રીના ઇશારે એક યુવતીના કથિત કરાયેલી જાસૂસી પ્રકરણમાં રાજ્ય સરકાર દ્વારા હાઈકોર્ટના નિવૃત્ત ન્યાયમૂર્તિ સુષ્માબેન ભટ્ટ અને રાજ્યના નિવૃત્ત અધિક મુખ્ય સચિવ કેસી કપૂરના તપાસ પંચની નિમણૂક કરવામાં આવી છે. આ તપાસ પંચને 3 મહિનામાં તેમનો તપાસ રિપોર્ટ આપવા માટે જણાવવામાં આવ્યું છે. તહેલકા દ્વારા તાજેતરમાં ગુજરાતના પૂર્વ ગૃહ રાજ્યમંત્રી અમિત શાહ અને ગુજરાતના આઈપીએસ અધિકારી જી.કે. સિંઘલની વાતચીતની એક ટેપ બહાર પાડવામાં આવી હતી. આ ટેપની જાસૂસી માટે આઈબી અને ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓને પણ કામે લગાવવામાં આવ્યા હોવાનું કહેવાય છે. આ ટેપમાં યુવતીની જાસૂસી ઉપરાંત રાજ્યના એક આઈપીએસ અધિકારી પ્રદીપ શર્માને આઈપીએસ અધિકારી ડીજી વણઝારાની કરતા વધુ સમય જેલમાં રાખવાની વાત પણ કરવામાં આવી હતી. લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને ગુજરાતની સરકાર દ્વારા આગામી વિધાનસભા બજેટ સત્રને ટૂંકાવીને અઠવાડિયા કે 10 દિવસનું કરવામાં આવે તેવી સંભાવના સૂત્રો દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આગામી લોકસભાની ચૂંટણી સંભવતઃ મે જૂન 2014માં કે તે પૂર્વ યોજાય તેવી શક્યતાઓ છે, જેના લીધે લોકસભા ચૂંટણીનું જાહેરનામું વહેલું બહાર પડે તો રાજ્યનું બજેટ રજૂ થઈ શકે નહીં. જેથી રાજ્ય સરકાર દ્વારા આગામી ફેબ્રુઆરી માસમાં મળનાર બજેટ સત્રને ટૂંકાવીને એક અઠવાડિયા કે 10 દિવસનું રાખવામાં આવે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. પ્રદેશ કોંગ્રેસની કારોબારી બેઠકમાં પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ આક્ષેપ કરતા જણાવ્યું કે મોદી દ્વારા મહિલાની જાસૂસી, મહિલાની કંપનીને કરોડો રૂપિયાના કોન્ટ્રાક્ટ આપવા સહિતની વિગતો બહાર આવતા ભાજપનો ચહેરો ખુલ્લો પડી ગયો છે. કોંગ્રેસ આ ચહેરાને પ્રજા સામે લઈ જશે. આ માટે 30 નવેમ્બર સુધી રાજ્યભરમાં આંદોલનાત્મક કાર્યક્રમો અપાશે. આ પ્રકરણની સુપ્રીમ કોર્ટના સિટિંગ જજ દ્વારા તપાસ થાય તેવો ઠરાવ પણ પસાર કરવામાં આવ્યો હતો. જ્યારે વિધાનસભાના વિરોધ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે ભાજપે બધા નીતિ નિયમો નેવે મૂક્યા છે, ત્યારે ભાજપનો અસલી ચહેરો ખુલ્લો પડી ગયો છે. જાસૂસી કાંડમાં આશ્ચર્યજનક કાર્યક્રમો અને રેલી સ્વરૂપે આવેદનપત્ર આપવામાં આવશે.
ગુજરાતમાં ગાંધી અને સરદારના ગુજરાતમાં જાસૂસી કાંડ જે રીતે ગુજરાતની ભાજપ સરકાર અને તેના તત્કાલીન ગૃહમંત્રી દ્વારા જે રીતે આદેશ આપવામાં આવ્યા અને સમગ્ર ગુજરાત અસલામત અને એક બેનને સલામતી કરવા માટે મુખ્યમંત્રીશ્રીએ જે વિશેષ જાગૃતિ દાખવી છે તેની અને જે આખા કાંડ ખુલી રહ્યા છે એ સમગ્ર બાબતે 30મી તારીખ સુધીમાં સમગ્ર રાજ્યમાં જિલ્લા અને તાલુકા કક્ષાએ આંદોલનાત્મક કાર્યક્રમ આપવામાં આવશે અને એ કાર્યક્રમ દરેક તાલુકા અને જિલ્લા કક્ષાએ જે થશે તેમાં વિવિધ પ્રકારના અને નુક્કડ આધારિત પણ કાર્યક્રમ હશે.
આ ઉપરાંત રાજ્યમાં મગફળી પકવતા ખેડૂતોને વ્યાજબી પોષણક્ષમ ભાવ મળે તે માટે સાંસદ વીરજી ઠુમરે ઠરાવ રજૂ કર્યો હતો. જ્યારે બ્રિજેશ મિર્ઝાએ રાજ્યની ઓળખ સમા સિરામિક ઉદ્યોગને બચાવવા સરકાર પેકેજ જાહેર કરે તે જરૂરી છે તેમ જણાવ્યું હતું. મોરબીમાં 4 વર્ષ પહેલા સીએનજીનું વિતરણ શરૂ કરાયું ત્યારે સિરામિક ઉદ્યોગને રૂપિયા 16 પ્રતિ ક્યુસેક મીટરના ભાવે ગેસ અપાતો હતો. જ્યારે 4 વર્ષમાં વિતરકોને રૂપિયા 45નો ભાવ કરી દઈ સિરામિક ઉદ્યોગનું ગળું દબાવ્યું છે. સીએનજી અને પીએનજી પરનો વેટ રાજ્ય સરકાર ઘટાડે તેવો ઠરાવ પણ રજૂ કરવામાં આવ્યો હતો. 1 ડિસેમ્બરથી ગુજરાતને સસ્તા ભાવે સીએનજી મળશે, તેમ છતાં એએમટીએસના બસ ભાડામાં ઘટાડો નહીં કરાય, પરંતુ આગામી એપ્રિલ 2014માં વાર્ષિક ઇન્ડેક્સ મુજબ ભાડા વધારો કરાશે તેવું મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટના ચેરમેન બાબુભાઈ ઝડપિયાએ જણાવ્યું હતું. અમદાવાદ મ્યુનિસિપલ બસ ટર્મિનલ ઉપર સ્ટાફ અને મ્યુનિસિપલ બસોની અવરજવર પર મોનિટરિંગ કરવા માટે 93 સીસીટીવી કેમેરા મૂકવામાં આવશે, જેમાં 47 ફિક્સ્ડ કેમેરા અને પીડીઝેડ કેમેરા પણ મુકાશે. હાલમાં 63 કેમેરા કાર્યરત છે. હાલમાં મ્યુનિસિપલ બસમાં દરરોજ 7 લાખ લોકો પરિવહન કરે છે અને 40 લાખની ટિકિટની આવક થાય છે.
સીસીટીવી કેમેરા અમે અમારા તમામ ટર્મિનસ ડેપો ઉપર મૂક્યા છે. ટોટલ 93 કેમેરા મૂકવાના યોજના પ્રમાણે છે, એમાં 63 કાર્યરત છે અને 20 કેમેરા કે જે લાલ દરવાજા મૂકવાના હતા એ શિફ્ટિંગના હિસાબે બાકી રાખ્યા છે. એનો નિર્ણય હવે લઈશું, કદાચ નહીં બદલે તો ચાલુ થઈ જાય. એટલે કામ અધૂરું નથી, ઓન પ્રપોઝ બંધ રાખેલા છે. એએમટીએસના સ્ટુડન્ટ એટલે સ્ટુડન્ટ માટે કન્સેશન પાસમાં પહેલાં અમે 125 રૂપિયામાં એક મહિનો 25 દિવસ લિમિટેડ રૂટ અને લિમિટેડ સમયમાં આપતા હતા. એના બદલામાં 300 રૂપિયામાં 30-30 દિવસ, આખો મહિનો, રજાના દિવસ, તહેવારના દિવસ સાથે ગમે તે રૂટ, ગમે તે સ્થળ અને આખો દિવસ, એટલે કે જ્યાં સુધી બસ ચાલે ત્યાં સુધી કોઈ પણ રૂટમાં ફરી શકે એવી સગવડ આપી છે.
અમદાવાદ મ્યુનિસિપલ સર્વિસ દ્વારા હાલ વિદ્યાર્થી પ્રીપેડ કન્સેશન યોજનાની નીતિ વિદ્યાર્થી શાળા કોલેજ જવા આવવા ઉપરાંત અન્ય શૈક્ષણિક પ્રવૃત્તિ માટે બસને ગમે તે સમયે મહત્તમ ઉપયોગ કરી શકે તે હેતુથી આગામી શૈક્ષણિક સત્રથી માસિક રૂપિયા 300 લઈને અમલ કરવામાં આવશે. જે મુજબ પ્રીપેડ કનેક્શન યોજનાનો લાભ લેનાર વિદ્યાર્થી કોઈપણ રૂટની કોઈપણ સમયનો ગમે તે સમયે તથા ગમે તેટલી વખત સમગ્ર ટર્મિનલ દરમિયાન ઉપયોગ કરી શકશે. અમદાવાદના ટાગોર હોલનું રિનોવેશન રૂપિયા 11 કરોડના ખર્ચે પૂર્ણ થયું, જેમાં અત્યંત આધુનિક સાઉન્ડ સિસ્ટમ મૂકવામાં આવી છે. આગામી 20 વર્ષ માટે આ હોલનો રેનોવેશન ન કરવું પડે તેટલી કાળજી લેવામાં આવી છે. આગામી 1 ડિસેમ્બરથી જાહેર કાર્યક્રમો માટેનું બુકિંગ શરૂ કરાશે.
આખા શહેરની અંદર અનેક સ્થાનો ઉપર આવા નવા ભવનો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બન્યા, નવા બન્યા અને જે જૂના હતા એ જૂનાને રિપેરિંગ કરવા માટેનો પ્રયાસ થયો અને લગભગ 11 કરોડ જેટલી રકમ વાપરી અને આવું એક સુંદર ટાગોર હોલનું નજરાણું અમદાવાદ શહેરના નાગરિકો માટે આપવામાં આવ્યું છે. મિત્રો, વારલી પેઇન્ટિંગ દ્વારા અને અન્ય કલ્પત દ્વારા આખા એ ટાગોર હોલને શણગારવામાં આવ્યો છે. મિત્રો.
આ ટાગોર હોલનું લોકાર્પણ ગઈકાલે રાજ્યના મહેસૂલ મંત્રી આનંદીબેન પટેલ, મેયર મીનાક્ષીબેન પટેલ તથા ડેપ્યુટી મેયર RD Desai સહિત મ્યુનિસિપલ કમિશનર મહાપાત્ર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.